આ બાજુ આવીને જવાબ આપો અમે બી ખાધા પીતા વગર જ છે અરે સાહેબ ના વાત કરાવો મને ધારાસભ્ય ત્યાં આવીને હા કલેક્ટર સાહેબ હું હમણાં જ આપણી મિટિંગ પતાવીને મેં ગુજરાત પેટર્નની યાદી માંગી સર્વ સર્વસંમતિથી અમે જે ગુજરાત પેટન યોજનાનું હમણાં ત્રીસ કરોડનું આયોજન થયું પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં અમે તાલુકા જિલ્લાના ચૂંટાયેલા પ્રતિનિધિ ધારાસભ્ય શ્રી અમે બધાએ સર્વસંમતિથી ત્રીસ કરોડનું આયોજન સર્વાનુમતે મંજૂર કર્યું આ વર્ષનું આ વર્ષનું ચોવીસ પચીસનું હમણાં જ આ પંદર વીસ દિવસ પહેલા મિટિંગ થઈ તો ત્રીસ કરોડના આયોજનમાં અમારા એક પણ કામ નથી આવ્યા અને પ્રભારી મંત્રીએ બારોબાર કોઈ એજન્સીના કામો બધા મંજૂર કર્યા છે અમે કલેક્ટર સાહેબ અમારી પાસે પ્રાયોજના શ્રી આયોજન માગ્યા હતા એ આયોજન અમે મીટિંગ પહેલા એમને અમારા સૂચનો આપી પણ દીધા મીટિંગમાં એ કામોની બહાલી પણ થઈ ગઈ અને જે યાદી ફાઇનલ થઈ છે પ્રભારી મંત્રીની સહીથી પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં બધા કામો મંજૂર થઈ જાય છે અને એ ફાઇલો ગાંધીનગર મંગાવીને પ્રભારી મંત્રીઓએ તમામ કામો અમારા રદ કરી અને પ્રભારી મંત્રીએ પોતાના કામો જે કોઈ કામના કામો નથી એવા કામો મંજૂર કરી દીધા છે તો લોકોએ અમને મત આપ્યા છે કે પ્રભારી મંત્રીને મત આપ્યા છે એક પણ એમાં મંજૂર થઈને નથી ના ના પ્રાયોજના પ્રાયોજના અધિકારી આમાં સભ્ય સચિવ હોય છે ત્રીસ કરોડનું નું નર્મદા જિલ્લાનું આયોજન થયું ત્રીસે ત્રીસ કરોડમાં પ્રભારી મંત્રી એ પોતાના હા ના સાહેબ આમાં સભ્યમાં તમે અમે બધા જ આવીએ છીએ કલેક્ટર કચેરીની કોન્ફરન્સ હોલમાં જ મીટિંગ થઈ છે અને ત્રીસ કરોડના આયોજનમાં સાહેબ ત્રીસ કરોડના આયોજનમાં બોગસ કામો જે રિનોવેશન અપગ્રેશનમાં પચાસ પંચાવન પંચાવન લાખના કામો મૂકીને પ્રભારી મંત્રીએ મંજૂર કર્યા છે અમે હમણાં યાદી લઈને આવ્યા હમણાં જોઈએ અમે તો આવું તો કઈ રીતના ચાલશે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ આયોજન આપે વાંધો નહીં આની ચર્ચા કરી લો પ્રભારી મંત્રી અને તમારા સભ્ય સચિવ સાથે પછી મને જણાવો એટલે હું પછી બે દિવસ બેસવું પડે ત્રણ દિવસ બેસવું પડે હું અહીંયા બેસું છું ઓકે સર ખબર પડશે ને અમે અહીંયા બેસવા કેમ મજબૂર થયા છે લોકોને ખબર પડશે બેસવા મજબૂર કરી રહ્યા છે જવાબ આપ્યા મજબૂર કરી રહીએ જવાબ આપવો જોઈએ આવે છે ત્યાં સુધી સાહેબ આવી જવા એટલે જે છે આ વસ્તુ ગાંધીનગર સાહેબ

不是，弄完去干净去，完了就完了。